ભારતીય જનતા પાર્ટી વડોદરા દ્વારા શહીદ દિન નિમિત્તે પ્રભાત ફેરી યોજી શહીદોના સ્મારક પર પુષ્પાંજલિ અર્પણ કરી હતી ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા વર્ષો જૂની પ્રણાલી મુજબ દર વર્ષે શહીદ દિન નિમિત્તે કાર્યક્રમ યોજવામાં આવે છે ભારત દેશને આઝાદી આપવામાં ભારત માતાના ત્રણ સપૂતો શહીદ ભગતસિંહ સુખદેવ અને રાજગુરુને અંગ્રેજ સરકારે ફાંસીની સજા ફરમાવી હતી આ ત્રણેય ક્રાંતિકારીઓનું બલિદાન ભારતના યુવાનો માટે પ્રેરણા સ્ત્રોત બની રહ્યું છે ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા શહીદોની યાદમાં પ્રભાત ફેરી યોજવામાં આવી હતી મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ મેયર પિંકીબેન સોની બીજેપી યુવા મોરચાના અધ્યક્ષ પાર્થ પુરોહિત શહેર અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ કાઉન્સિલરો અને યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા નવી પેઢી અને યુવાનોમાં મા દેશભક્તિનો સંચાર થાય તે માટે યોજાયેલ પ્રભાત ફેરી લહેરીપુરા ન્યૂ રોડ બરાનપુરા ભાટવાડા ચોખંડી ગેન્ડી ગેટ બાજવાડા ગાંધીનગર ગૃહ થઈ ટાવરચાર રસ્તા દાંડિયા બજાર ખારીવાવ રોડ

આઝાદીની લડાઈમાં એટલે કે અઢારસો સત્તાવનથી લઈને ઓગણીસો સુડતાલીસ સુધી જે જે ક્રાંતિકારીઓએ પોતાનું બલિદાન આપ્યું છે આ તમામ ક્રાંતિકારીઓને વાત યાદ કરીને અને જ્યારે શહીદ ભગતસિંહ રાજગુરુ અને સુખદેવને ત્રેવીસ માર્ચ ઓગણીસો એકત્રીસના રોજ અંગ્રેજ સરકારે જ્યારે એમની ફાંસીની સજા આપી ત્યારે દેશ દાજ શું હોઈ શકે અને રાષ્ટ્ર નિષ્ઠા શું છે એનો આદર્શ જો કોઈએ ઉભો કર્યો હતો આ શહીદ ત્રિપુટીએ કર્યો છે તેમને યાદ કરીને ભારતીય જનતા પાર્ટી દ્વારા દર વર્ષે ત્રેવીસમી માર્ચના રોજ પ્રભાત ફેરીનું આયોજન થાય છે એ પ્રમાણે આજે પણ અમારા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ યુવા મોરચાના અધ્યક્ષ પાર્થભાઈ મેયરશ્રી ધારાસભ્યશ્રીઓ અને તમામ નેતાઓ અને કાર્યકર્તાઓ આજે પ્રભાત ફેરીમાં જોડાયા હતા અને હમણાં શહીદ ભગતસિંહજીની પ્રતિમાને પુષ્પારોહણ કામ કરીને કાર્યક્રમ કરીને તેમને વંદન કરવાનો કાર્યક્રમ ભારત દેશને ગુલામીની જંજીરોમાંથી મુક્ત બનાવવા માટે વીર ભગતસિંહ સુખદેવ અને રાજગુરુ પોતાની યુવાનીના સમયમાં ખરા યુવાનીના સમયમાં તેમણે પોતાના પ્રાણોની આહુતિ આપી અને દેશને આઝાદી અપાવવા માટે પોતાના પ્રાણોની આહુતિ આપી ત્યારે વડોદરા શહેરમાં પ્રતિવર્ષની જેમ ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવે છે અને વડોદરા શહેરમાં જ્યાં પણ સમ શહીદ સ્મારકો આવ્યા છે ત્યાં જઈને પણ તેમને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવે છે ત્યારે આજે યુવા મોરચા સાથે સૌ સાથે મળી અને પ્રભાત ફેરીમાં ભાગ લીધો અને વડોદરા મહાનગરપાલિકા દ્વારા જે શહીદ ભગતસિંહ ચોક છે જ્યાં પુષ્પાંજલિ અર્પણ કરવાનું પ્રતિવર્ષ આયોજન કરવામાં આવે છે ત્યાં પણ સૌ સાથે મળી અને વીર ભગતસિંહની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર